ગઈકાલે રાત્રે અમુક મીડિયાના મિત્રોથી અને અમુક બીજા પ્રાઇવેટ વ્યક્તિઓ દ્વારા એક મને માહિતી મળેલી, જેમાં અમુક વિડીયો જે છે એ મીડિયાના ગ્રુપમાં મૂકવામાં આવેલા હતા અને એ સિવાય સ્ક્રીનશોટ અને સાથે એક લખાણ મૂકવામાં આવેલું હતું. આ જે વિડીયો, સ્ક્રીનશોટ અને લખાણ જે છે એ પોતે પ્રાંત અધિકારી એસટી મકવાણા સાહેબ જે છે એમના દ્વારા મૂકવામાં આવેલું હતું. લખાણમાં એવું હતું કે ખનિજ માફિયા પ્રશાંત કુમાર સાથે DYSP લીંબડીની વાતચીત, અને એની સાથે જે સ્ક્રીનશોટ હતા એમાં એક નંબર આપ ઉપર દેખાય છે અને એ નંબર જે છે એ DYSP Limbdi તરીકે સેવ કરવામાં આવેલો છે. સાથે સાથે કોલની જે છે એ તમામ હિસ્ટ્રી જે છે એમાં સ્ક્રીનશોટમાં દેખાય છે. જે કથિત નંબર જે છે એ મારો નથી. આ સિવાય મારી સાથે જોડાયેલા મારા ઓફિસના માણસો અથવા મારા ડિવિઝનના જે પોલીસ કર્મચારી અધિકારી છે એમાંથી પણ કોઈનો નંબર નથી. પ્રાથમિક દ્રષ્ટિએ ટ્રુ કોલરમાં તપાસ કરતા એવું જાણવા મળેલું છે કે એમાં પણ DYSP Limbdi તરીકે એ નંબર બતાવે છે. જિલ્લામાં ખાણ ખનીજની પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઘણા બધા જે આવા વ્યક્તિઓ છે કે જે પોતે આ રીતે નંબર સેવ કરતા હોય છે અને આ સિવાય ઘણા બધા એવા બીજા પણ પ્રાઇવેટ વ્યક્તિઓ છે કે જે અલગ અલગ નામથી પોતે પોતે જે છે એ ઉચ્ચ અધિકારી અથવા તો કોઈ રાજનેતાના નામથી પોતાના નંબરો સેવ કરતા હોય છે. પ્રાથમિક દ્રષ્ટિએ અમને પણ એવું લાગે છે કે આવા જ કોઈ વ્યક્તિએ પોતે આ નંબર જે છે એ રાખેલો હોય સેવ કરીને અને એના લીધે ટ્રુ કોલરમાં બતાવતું હોય. બીજું, આ વ્યક્તિ જે છે એની આગળની તપાસ ચાલુ છે કે ખરેખર કોણ વ્યક્તિ છે અને એની બીજી જે પણ નંબરની ડિટેલ્સ શું છે. સાથે સાથે એમાં એક ઓડિયો રેકોર્ડિંગ પણ જે વિડીયોમાં જે મૂકવામાં આવેલું છે, એ ઓડિયો રેકોર્ડિંગમાં પણ એ સામેની વ્યક્તિ સાથે, જે આ પ્રશાંત કુમાર છે એની સાથે વાતચીત કરે છે. એમાં પણ એમની જે વાતચીત છે એ ઉપરથી સ્પષ્ટ થાય છે કે મારો અવાજ નથી. બીજું, મારી સાથે જોડાયેલા કોઈ પણ સ્ટાફના વ્યક્તિઓ અથવા એમના જે પણ અમારા બીજા જે પોલીસ કર્મચારીઓ છે એનો પણ કોઈનો અવાજ નથી. આ ઉપરાંત પ્રશાંત કુમાર કરીને જે વ્યક્તિ જે એમના દ્વારા પકડવામાં આવેલો છે એ વ્યક્તિને પણ હું ઓળખતો નથી. એની સાથે મારે ક્યારેય વાતચીત થયેલી નથી કે એનો નંબર પણ મારી પાસે નથી અને અમે બીજી કોઈ પણ રીતે પણ સંપર્કમાં હોય એવું પણ નથી. આ સમગ્ર બાબતે જ્યારે મારા ધ્યાનમાં આવેલું તો એના આધારે અમે અમારા ઉપરી અધિકારીઓને આ બાબતે જાણકારી આપેલી છે અને જ્યારે સૌ પ્રથમ આ બનાવ બન્યો તો પોતે પ્રાંત અધિકારી ચોટીલા જે એસટી મકવાણા સાહેબ છે એમના દ્વારા મારી સાથે કોઈ વાતચીત કે વેરિફિકેશન થયેલું નથી અથવા આ જે પણ બાબત થઈ છે એના બાબતે પણ મને જાણકારી નથી. તો એના આધારે જ મેં અમારા જિલ્લાના માનનીય ડીઆઈજી સાહેબ શ્રી ગિરીશ પંડ્યા સાહેબને એક સુઓ મોટો એક રિપોર્ટ કરેલો છે કે જેમાં આજે પ્રાઇવેટ વ્યક્તિ જે DYSP લીંબડી તરીકે જે પોતાની ઓળખાણ આપે છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તેને તપાસ આપવામાં આવે અને બીજું જે પણ પ્રાંત અધિકારી દ્વારા જે પણ ઓડિયો અથવા તો સ્ક્રીનશોટ મૂકેલા છે એમાં પણ જે એલિગેશન થયેલા છે એના બાબતે પણ તપાસ થાય. જેના અનુસંધાને માનનીય ડીઆઈજી સાહેબ શ્રી દ્વારા એક ઇન્ક્વાયરી પણ આપવામાં આવેલી છે કે જે ઇન્ક્વાયરીના મારફતે આ તમામ બાબતોની તપાસ થશે અને જે પણ વિગતો એમાં એમના દ્વારા આપવામાં આવેલી છે એની પણ તપાસ થઈ અને જે પણ આ બાબતેના ફેક્ટ છે એને બહાર લાવવામાં આવશે.